સૌથી પહેલાં તો એક વાત પોતે પણ અમરેલીથી રાજકોટ ચૂંટણી લડવા આવ્યા હરમે દીવા સ્વપ્નમાં રાજતા એમના સાથીઓ અને એ ફક્ત ને ફક્ત દીવા સ્વપ્નમાં રાજે છે આવા પરેશભાઈ ધાણાણી પરસોત્તમભાઈ રૂપાલા સંભવિત ઉમેદવાર છે મને લાગે છે કે એઓ કઈ રીતે આ કહી શક્યા ગઈકાલે સત્તાવાર રીતે રાજકોટના પ્રજાજનોની ઉપસ્થિતિમાં ભારતીય જનતા પક્ષે જે રીતે ચૂંટણીનું ઉમેદવારી પત્રક પરસોત્તમભાઈએ રજૂ કર્યું હવે આને આનાથી વધુ જવાબ પરેશભાઈ ધાનાણીને કયો જોઈએ છે અરે ભાઈ સંભવિત બધું તમારી કોંગ્રેસમાં હોય તમારે સોનિયા ગાંધી સંભવિત યુપીએના ચેરમેન હોય તમારે મનમોહનસિંહજી સંભવિત વડાપ્રધાન હોય પાવર સોનિયા ગાંધી ભોગવતા હોય રાહુલ ગાંધી સંભવિત રાષ્ટ્રીય અધ્યક્ષ હોય એક પછી એક કમ કહી શકીએ કે સંભવિત યાદી લાંબી થાય એવું છે મારે એટલું જ કેવું છે કે પરેશભાઈ જીવા સ્વપ્નમાં રાજવાનો બંધ કરી રાજકોટમાં દુરસોત્તમભાઈ રૂપાલાનો ભવ્ય વિજય થવાનો છે ઐતિહાસિક વિજય થવાનો છે અને આપની ઐતિહાસિક હાર લખાયેલી છે એટલા માટે કે રાજકોટ એ નરેન્દ્રભાઈ મોદી સાથે જોડાયેલું છે નરેન્દ્રભાઈના દિલમાં રાજકોટ વસે છે રાજકોટ વાસીઓના દિલમાં નરેન્દ્રભાઈ વસે છે આ નરેન્દ્રભાઈની સાથે ચાલવા વાળું રાજકોટ નરેન્દ્રભાઈ મોદીની સાથે ચાલવાવાળું સૌરાષ્ટ્ર સાથે સાત સીટો ઉપર પાંચ લાખ કરતાં વધુ મતોથી ભારતીય જનતા પક્ષના ઉમેદવારોને વિજેતા બનાવી નરેન્દ્રભાઈની વણસંભી વિકાસ યાત્રામાં સાથ આપે પરેશભાઈ અમને ભરોસો છે રાજકોટની પ્રજા ઉપર સૌરાષ્ટ્રની પ્રજાઓ પર અમે કામો કર્યા છે અમારા વડાપ્રધાને ગેરંટી શબ્દ પહેલીવાર રાજકારણમાં કહેવા છે કે અમે જે કાંઈ સંકલ્પ પત્રમાં વાયદાઓ આપ્યા વચનો આપ્યા એ તમામ અમે પૂર્ણ કર્યા છે દસ વર્ષમાં ચાર કરોડ કરતાં વધુ ઘરો બનાવ્યા પાંચ વર્ષમાં ત્રણ કરોડ કરતાં વધુ ઘરો બનાવશું આ અમારું વચન છે આ નરેન્દ્રભાઈ મોદીની ગેરંટી છે નરેન્દ્રભાઈની લોકપ્રિયતા નરેન્દ્રભાઈની ગેરંટીમાં ભલભલી કોંગ્રેસના આગેવાનો ભણાઈ ગયા છે ત્યારે પરેશભાઈ મને લાગે છે કાંઈક વ્યાજબી બી રહો વાતચીત કરી અને મને લાગે છે કે રાજકોટનું વાતાવરણ દોડવાનો આ પ્રયાસ ન કરતા રાજકોટની સાણી સમજૂ કદાન પ્રજા કે જેણે આજી ડેમને હંમેશા ખાલી જોયો છે એ આજે ડેમ વર્ષમાં બે વાર ભારતીય જનતા પક્ષના શાસનમાં ભરવામાં આવે છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા અને એમણે જે સૌરાષ્ટ્રમાં સૌની યોજનાની ભેટ આપી એ સૌની યોજનાને કારણે બસો પંદર કરતાં વધુ ડેમો આજે ભરવામાં આવે છે સૌરાષ્ટ્રમાં પીવાના પાણીની સમસ્યા ભૂતકાળ બની છે ખેડૂતોના ખાતામાં કરોડો રૂપિયા પહોંચવાના શરૂ થયા છે ગ્રામ પંચાયતો દિલ્હી સાથે નરેન્દ્રભાઈ મોદીએ જોડી છે આવા નરેન્દ્રભાઈ મોદીની સામે મને લાગે છે આવી વાતો કરી અને બે બુનિયાદ વાહિયાત વાતો કરીને આપ શું સાબિત કરવા માગો છો રાજકોટ એ નરેન્દ્રભાઈનું રાજકોટ છે અને જ્યારે નરેન્દ્રભાઈ મોદીએ આહવાન કર્યું છે રાજકોટવાસીઓને ત્યારે હું માનું છું રાજકોટવાસીઓ નરેન્દ્રભાઈના સાધને પ્રતિસાદ આપી પરસોત્તમભાઈ રૂપાલાને પાંચ લાખ કરતાં વધુ મતોથી વિજેતા બનાવશે મને લાગે છે કે જે રીતે ક્ષત્રિય સમાજ વાત કરતો છે કે તેઓ શ્રી ભાજપની સાથે છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સાથે છે ગઈકાલે જ પરસોત્તમભાઈ રૂપાલાએ પણ કહ્યું કે ક્ષત્રિય સમાજ સાથ આપે સૌ રાષ્ટ્રની ઉન્નતિમાં રાષ્ટ્રની પ્રગતિમાં સાથે મળીને કામ કરીએ મને લાગે છે કે છત્રી સમાજ રમેશ ભારતીય જનતા પક્ષની સાથે રહ્યો છે મન રાખી અને આ ચૂંટણીમાં પણ છત્રી સમાજના આશીર્વાદ અમને મળવાના છે પરંતુ મારે કોંગ્રેસના મિત્રોને એવું કેવું છે કે ગુજરાત અત્યારે નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી હતા ત્યારના તેર વર્ષ વડાપ્રધાન છે ત્યારના દસ વર્ષમાં જે રીતે ગુજરાતે પ્રગતિ કરી છે એ અદ્ભુત છે ઐતિહાસિક છે વિક્રમ સર્જક છે આજે ગુજરાતમાં રોજગારી છે ગુજરાતમાં જે રીતે સ્ટાર્ટઅપ જરૂર થયા છે ગુજરાતમાં પીવાના પાણીની વાત હોય કે ગુજરાતમાં ચેકડેમ દલાડની વાત હોય દરેક જગ્યાએ ભારતીય જનતા પક્ષે પોતાની સાર્થકતા પુરાવર કરી છે પોતાના વચનો પૂર્ણ કર્યા છે આવા રાજકોટ ખાતે પરષોત્તમભાઈ રૂપાલા વિજેતા ચોક્કસ બનશે પાંચ લાખ કરતાં વધુ મતો એટલા માટે બનશે કે કાર્યકર્તાઓનો ભારતીય જનતા પક્ષનો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો રાજકોટની પ્રજામાં ભરોસો છે અને એ ભરોસાની સાથે હરમેશ રાજકોટની પ્રજા રહી છે ત્યારે અમે રાજકોટની પ્રજાના આશીર્વાદ લઈ આવનારી ચૂંટણીમાં છવ્વીસે છવ્વીસ કમળ ગુજરાત નરેન્દ્રભાઈ મોદીને આપશે